કાંકરેજની તેરવાડીયા પ્રાથમિક શાળામાં ધૂણવાનો મામલો. શનિવારે બેગલેસ હોવાથી શાળામાં રિહર્સલ થઈ રહ્યું હતું. બાળકો એક પાત્રીય અભિનય કરી રહ્યા હતા, જેમાં આટલો જ વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો. સમાજમાં જે અંધશ્રદ્ધા છે એ ન ફેલાય એ હેતુથી બાળકો એક પાત્રીય અભિનય કરી રહ્યા હતા. શાળામાં બાળકોના એક પાત્રીય અભિનયનું ખોટું અર્થઘટન થયું.
ઓકે સાહેબ, પ્રાથમિક શાળામાં જે ભણતર વિદ્યાર્થીનો વીડિયો વાયરલ છે, સમગ્ર બાબત?
કાંકરેજ તાલુકાની તેરવાડિયા પ્રાથમિક શાળાઓમાં ગઈકાલે શનિવારે બેગલેસ દિવસ અંતર્ગત જુદી જુદી એક્ટિવિટી કરાવવાની થતી હોય છે, જેના ભાગરૂપે શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો દ્વારા એકપાત્રીય અભિનયનું આયોજન કરવામાં આવેલું. ગઈકાલે આ એકપાત્રીય અભિનયના ભાગરૂપે એક બાળકનો ધૂણતો વીડિયો વાયરલ થયેલો છે. ખરેખર આ આખા વિડીયોનો અમુક ભાગ જ વાયરલ કરવામાં આવેલો છે. વાસ્તવમાં સમાજની અંદર જે અંધશ્રદ્ધાઓ પ્રવર્તે છે એ અંધશ્રદ્ધાઓથી વાકેફ કરવા માટે એકપાત્રીય અભિનયનું આયોજન કરવામાં આવેલું.